તો ગાંધીનગરમાં આરોગ્ય કર્મચારીઓનું આંદોલન હજી પણ યથાવત રહ્યું છે. ત્યારે ગાંધીનગરથી મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે આરોગ્ય કર્મચારીઓ પોતાની માંગ પર હજી રહ્યા છે અડગ. ત્યારે પડતર માંગ ન સંતોષાતા આરોગ્ય કર્મચારીઓમાં રોષ દેખાઈ રહ્યો છે. ત્યારે બે હજાર આઠસો રૂપિયા ગ્રેડ પે સરકાર ચૂકવે તેવી પણ માંગણી કરવામાં આવી રહી છે. ત્યારે વિવિધ માંગોને લઈને આરોગ્ય કર્મીઓ હડતાલ પર જોડાયા છે. તો મહત્વના સમાચાર ગાંધીનગરથી. ત્યારે આરોગ્ય કર્મચારીઓનું આંદોલન રહ્યું છે યથાવત. તો આરોગ્ય કર્મચારીઓ પોતાની માંગ ઉપર રહ્યા છે અડગ. ત્યારે પડતર માંગ ન સંતોષાતા આરોગ્ય કર્મચારીઓમાં પણ દેખાઈ રહ્યો છે રોષ. ત્યારે અઠ્યાવીસો રૂપિયા ગ્રેડ પે સરકાર ચૂકવે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે. ત્યારે વિવિધ માંગોને લઈને આરોગ્ય કર્મીઓ હડતાલ પર ઉતર્યા છે.
અને હું કચ્છ મહામંડળમાં મુખ્યમાં મુખ્ય કન્વીનર છું અને આજે બીજો દિવસ છે, તો આજે અમારો જુસ્સો એટલો જ છે ભારે, કેમ કે સરકારે અમારી ઉપર એસ્મા લગાવી છે, અમને નોટિસો ફાળવી છે, પણ નોટિસોનો પણ અમે કોઈ જ અમે એનો નહીં કરીએ, અમે કોઈ હાજર નહીં થાય. અને અમને જ્યાં સુધી ઠરાવ નહીં થાય, બે એક્ઝામ રદ અને ટેકનિકલમાં સમાવેશ, ત્યાં સુધી અમારા વીસ હજાર કર્મચારીઓ કોઈ પણ હાજર નહીં થાય. ગમે તેવી એસ્મા લગાવે કે ગમે તેવી નોટિસો ફટકાવે, કોઈ હાજર નહીં થાય. અને બીજા દિવસે પણ અમારા લોકોનો કર્મચારીનો જુસ્સો એટલો જ છે ને એટલો જ રહેશે.
તમારા સંવાદદાતા ગાંધીનગરથી વિરેન મહેતા જોડાયા છે. જી વિરેન, તો આરોગ્ય કર્મચારીઓનું આંદોલન યથાવત રહ્યું છે, તેને લઈને શું કહેશો?
જી ચોક્કસ, આજે પણ જે જિલ્લા આરોગ્ય કર્મચારીઓ હોય તેમના આંદોલનનો બીજો દિવસ છે. આમ તો આંદોલન લગભગ એક અઠવાડિયા પહેલાથી શરૂ થયું છે, પરંતુ છેલ્લા પાંચ દિવસથી તેઓ ચોક્કસ મુદતની હડતાલ ઉપર હતા અને પરંતુ ગઈકાલથી તેઓ મોટી સંખ્યામાં ગાંધીનગરથી ગાંધીનગર ખાતે ઉમટ્યા છે અને મુખ્યમંત્રીને આવેદન આપવાની તેમની જે જીદ હતી ગઈકાલે તે પૂરી કરવા માટે રાજ્યભરના લગભગ પચીસ એક હજાર જેટલા જે કર્મચારીઓ છે તેઓ ધીમે ધીમે ગાંધીનગર આવતા હતા અને પરંતુ પોલીસનો બંદોબસ્ત એટલો બધો હતો કે ગાંધીનગરમાં જે સચિવાલય અને વિધાનસભાને જોડતા તમામ રસ્તાઓમાં નાકાબંધી કરવામાં આવી હતી અને તમામ જગ્યાએ પોલીસનો પહેરો હતો અને જે પણ કર્મચારીઓ પણ આવે કે તો પણ તેમના I card તપાસીને પોલીસ સચિવાલયમાં જવા દેતી હતી, વિધાનસભામાં જવા દેતી હતી. આજે જે આંદોલનનો જે બીજો દિવસ છે તેમાં હજુ પણ આંદોલનકારીઓએ ગાંધીનગર છોડ્યું નથી અને અલગ અલગ જગ્યાએ તેઓ રાતવાસો કર્યો છે. આજે તેઓ રામલીલા મેદાનમાં સેક્ટર અગિયારમાં તેઓ ભેગા થયા છે અને મોટી સંખ્યામાં તેઓ આજે હજુ પણ ભેગા થાય તેવી શક્યતાઓ છે. તેને લઈને આજે તેઓ ફરીથી અલગ અલગ રીતે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવાની જે વાત છે તેને પકડી રહ્યા છે. ગઈકાલે સરકારે એસ્મા લગાવવાની વાત કરી હતી, પરંતુ એસ્મા લગાવવાની વાત અને કેટલીક નોટિસો આપ્યા બાદ પણ જે કર્મચારીઓ છે તેમનો જુસ્સો મક્કમ છે અને તેમની એક જ જીત છે કે એસ્મા લગાવે કે ગમે તે ધમકી આપે, ગમે તે નોટિસ આપે, પરંતુ અમે અમારી જ્યાં જ્યાં સુધી માગણી પૂરી નહીં થાય ત્યાં સુધી અમે મક્કમ રહીશું અને સરકાર સામે લડીશું. તેમની જે મુખ્ય માંગણી બે છે તે એક તો ગ્રેડ પે ની છે અને બીજી જે છે તે ખાતાકીય પરીક્ષા રદ કરવાની છે. આ બે મુખ્ય માંગણીઓ છે તે ઘણા સમયથી તેઓ કરી રહ્યા છે, પરંતુ સરકારે હજુ નમતું જોખ્યું નથી. જેમની ત્રણ દિવસ અગાઉ પણ સરકાર સાથે બેઠક હતી, પરંતુ બેઠક પણ નિષ્ફળ ગઈ હતી. ત્યારબાદ તેઓ ગાંધીનગર મોટી સંખ્યામાં ઉમટ્યા હતા અને આજની વાત કરવામાં આવે તો આજે પણ મોટી સંખ્યામાં ગાંધીનગરમાં કર્મચારીઓ હજુ રોકાયેલા છે અને હજુ પણ બીજા કર્મચારીઓ આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. તેને લઈને સચિવાલયને જોડતા તમામ રસ્તાઓ પર આજે પણ પોલીસે બંદોબસ્ત ગોઠવ્યો છે. જી.
જી વિરેન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. ત્યારે આરોગ્ય કર્મચારીઓની આંદોલન હજી પણ યથાવત રહ્યું છે, ત્યારે અઠ્યાવીસો રૂપિયા ગ્રેડ પે સરકાર ચૂકવે તેવી પણ માંગ કરાઈ છે. ત્યારે વિવિધ માંગોને લઈને આરોગ્ય કર્મચારીઓ હજી પણ હડતાલ પર યથાવત જોવા મળ્યા. ત્યારે ગાંધીનગર ખાતે આરોગ્ય કર્મચારીઓનું આ આંદોલન યથાવત રહેવા પામ્યું છે, ત્યારે કર્મચારીઓ પોતાની માંગ ઉપર અડગ છે.